સૌ જ્ઞાતિ બંધુઓને જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
આજે અમારી Vishwakarma today team શ્યામરંગ રાસોત્સવ જ્યાં ભવ્ય ભાવનગર ખાતે આયોજન થઈ રહ્યું છે ત્યાં અમે પધાર્યા છીએ અને પ્રમુખ શ્રી ભરતભાઈ ચુડાસમાને આપણે પૂછીએ કે અત્યારે શું કામ ચાલી રહ્યું છે,
જય વિશ્વકર્મા. ભરતભાઈ, આજે આ ગ્રાઉન્ડની અંદર બધું લાઇટવાળાનું કામ, મંડપવાળાનું કામ, સ્ટેજ બની રહ્યું છે. આ ગોલ ફ્લોર ઊભો થઈ રહ્યો છે, કાર્પેટ નખાવાની છે, સરસ મજાનું જાજરમાન આયોજન થઈ રહ્યું છે. અત્યારે ત્રણ દિવસની અંદર આ કામ બધું પૂર્ણ થઈ જશે.
કેટલા દિવસથી કામ ચાલે છે?
ચાર પાંચ દિવસ તો આ ગ્રાઉન્ડ ક્લિયર કરતા થયા.
ઓકે.
અમારે વિપુલભાઈ અને દેવાંગભાઈની સખત મહેનતથી સરસ મજાનું આ ગ્રાઉન્ડની અંદર ઘાસ હતું કાઢી, રોલ મારી, ટ્રેક્ટર મારી, સરસ મજાનું કોઈને પગમાં કાંકરી ન વાગે ને એવું ગ્રાઉન્ડ બનાવી દીધું છે.
ભગવાન દ્વારકાધીશ અને માતાજીના જો અમે શરણા થયા અત્યારે.
અમી સાટણા થયા છે.
શ્યામરંગ રાસોત્સવ છે ત્યાંના ચેરમેન શ્રી વિપુલભાઈને બે શબ્દ પૂછીએ કે ભાઈ આ અત્યારે જે આયોજન ચાલી રહ્યું છે એમાં આપે શું મહેનત, કઈ રીતની બધી આયોજન ગોઠવ્યું છે, થોડુંક અમને જણાવો ને દર્શક મિત્રોને.
જય વિશ્વકર્મા. શ્યામરંગ રાસોત્સવની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. ગ્રાઉન્ડ ક્લિયર થઈ ગયું છે, સ્ટેજનું કામ ચાલી રહ્યું છે, બધા જે કાંઈ કંપનીઓ છે, એજન્સીઓ છે, એને બોલાવી અને વિવિધ વિવિધ બધા કામોનું વહેંચણી થઈ રહી છે. અને આપણા કાર્યકરો, બોર્ડિંગના વાડીના કાર્યકરો, વાડીના કારોબારી, વાડીના પ્રમુખ, ટ્રસ્ટી બધા સારી રીતે સંકલન મિટિંગો રોજ એક પછી એક વારાફરતી યોજાઈ રહી છે અને બધાને એક પછી એક કામ સોંપી દીધેલ છે અને કામની બહુ સારી રીતે તૈયારી ચાલી રહી છે અને પૂરજોશમાં બધા કાર્યકરો પૂરા દિલ અને ઉત્સાહથી કામ કરી રહ્યા છે. અને આ કાર્યક્રમ બહુ સારી રીતે ભવ્ય રીતે સંપન્ન થાય એની માટેની ભાવનગરના લુહાર સમાજનો પણ અમને બહુ સારો સપોર્ટ ને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. એટલે એની બધી માટે બધાને ખૂબ ધન્યવાદ હું પાઠવું છું બધાને. જય વિશ્વકર્મા.
આપણે એવા જ એક કાર્યકર્તા યોદ્ધા શ્રી દેવાંગભાઈ હરસોરાને મળીએ કે આ જે ગ્રાઉન્ડ બનાવ્યું, પહેલાં તો ગ્રાઉન્ડમાં ઘણા બાવળિયા અને ઘણી બધી વસ્તુ એવી હતી કે તમને જોવું પણ ન ગમે, તો આ બધું તમે જે અત્યારે આટલું બધું સરસ કરી નાખ્યું છે, કેમ રામકથા હોય કે ભાઈ કોઈ ભાગવત સપ્તાહ હોય એવું તમે ગ્રાઉન્ડ બનાવી નાખ્યું, તો એ બાબતમાં તમે શું કહેશો? તમે કેટલી મહેનત કરી એમાં, કેવી મહેનત કરી?
હવે મહેનતમાં તો કોઈ પાછી પાણી જ નથી રાખી. આમાં પહેલો પ્રશ્ન એવો છે કે અઠવાડિયા પહેલાં જે આ બધું અમે ગ્રાઉન્ડ જોયું કે આખું જંગલ વિસ્તાર જ હતા, કે જે ઝાડ, ખડ, કડપ જે આપણી હાઈટના હતા કે અંદર પગ મૂકવા જેવી વ્યવસ્થા નહોતી. એની માટે થઈને અલગ અલગ લગભગ સાતથી આઠ એજન્સીઓ આપણે ઉતારી કે એમાં જેસીબી છે, ડમ્પર છે, રોલર છે, ગ્રેડર છે, જે હેવી હેવી મશીન છે એ બધા ઉતારીને જે ફટાફટ જે ઓછા સમયમાં જે આપણે ગ્રાઉન્ડ ઝીરો લેવલે લાવ્યા છીએ. સખત મહેનત માગી લીધી કે એમાં અમુક જીવજંતુ કે મોટા સાપ છે, કોબરા છે, એવા અલગ અલગ પણ નીકળેલા, પણ એને પણ એની વ્યવસ્થા કરી કે ભાઈ એને આપણે ભાઈ મારવા નથી, જે કાંઈ વ્યવસ્થા જે પકડવાની એ વ્યવસ્થા પણ કરાવી કે આપણે જે કંઈ ગ્રાઉન્ડ લેવલે જે વસ્તુ જરૂરી હતી કે રમવાવાળા જે આપણા સમાજના જે કોઈ છે કે એને કોઈ પગમાં કાંકરી પણ ન વાગે એવું ઝીરો લેવલે આપણે એવું કાર્ય કરીને અત્યારના બધું વ્યવસ્થિત બધાના સહયોગથી બધું વ્યવસ્થિત આયોજન કર્યું છે. અને અત્યારના હવે જો જે છે એ સ્ટેજનું ગ્રાઉન્ડ લેવલનું બધું હવે બધું કામકાજ શરૂ થયું છે. ટૂંક સમયમાં આપણે ગ્રાઉન્ડ જે ગ્રાઉન્ડને જે આપણે ભવ્યતા અનુભવીએ એ પ્રોફેશનલ પ્રાઇવેટમાં પણ એવી વ્યવસ્થા નહીં હોય જે સુવિધા આપણે અહીંયા પૂરી પાડવાની છે. જે સહકાર, ઉમંગ અને ઉત્સાહથી બધા ભાઈઓ, બહેનો, દીકરીઓ બધાએ આવવાનું છે, જોડાવાનું છે અને રાસ ગરબાનું આયોજનમાં સખત મજા આવે ઉત્સાહ કરવાનો છે. જય વિશ્વકર્મા.
આજે આપણે શ્રી હિતેશભાઈ પરમાર કે જે આ સમગ્ર સંચાલક જે કરે છે એના એ વાઇસ ચેરમેન છે, એને મળીએ. અને આ અત્યારે ગુજરાત લેવલે એવો થનગનાટ થઈ રહ્યો છે કે ભાઈ ભાવનગરમાં તો દાંડિયા રાસ જે રંગ શ્યામરંગ રાસોત્સવ છે એ ભવ્યથી ભવ્ય ઉજે ઉજવાઈ રહ્યો છે, તો એ એના પગલે તમે શું કહેવા માગશો? આપણે પાસની શું પરિસ્થિતિ છે?
જય વિશ્વકર્મા.
ભાવનગર ખાતે લુહાર સમાજની જે ભવ્યથી ભવ્ય નવરાત્રિ થઈ રહી છે, જે લગભગ લુહાર સમાજની સૌથી મોટી નવરાત્રિ હશે. પાસની પરિસ્થિતિમાં હું કહું ને તો લગભગ એંસી ટકા પાસનું વિતરણ થઈ ગયું છે અને અવડું મોટું ભવ્ય આયોજન, અવડી મોટી એડવર્ટાઇઝ અને પાસ લાવો લાવો થાય છે. અને હજી જૂજ દિવસોમાં પણ હજી માણસો પાસ માટે તડામાર ગોતે છે, ક્યાંથી પાસ મળશે, ક્યાંથી પાસ મળશે. બહેનો, ભાઈઓ, દીકરીઓ જે પ્રાઇવેટ ક્લબમાં જતા હતા એ બધા પ્રાઇવેટ ક્લબના પાસ મૂકીને જે લુહાર સમાજની ભવ્યથી ભવ્ય અત્યારે જે પ્રોગ્રામ થઈ રહ્યો છે શ્યામરંગ રાસોત્સવમાં જોડાવા તત્પર છે. જય વિશ્વકર્મા.
હવે આપણે એવા જ કાર્યકર્તા અને લોહાર જ્ઞાતિ સમસ્તના ટ્રસ્ટીગણમાં જે જોડાયેલા છે, જે સેવા આપે છે તેવા શ્રી હિતેશભાઈને આપણે મળીએ અને આ શ્યામરંગ રાસોત્સવ વિશે એ શું આપણને જણાવે છે તે જાણીએ.
જય વિશ્વકર્મા. આપણે જે શ્યામરંગ રાસોત્સવનું જે આયોજન કર્યું છે એ એટલું બધું સરસ કર્યું છે કે કોઈ ઇન્ટરનેશનલ લેવલના જે દાંડિયા રસના પ્રોગ્રામ થતા હોય અને પારિવારિક જે થતા હોય એની અંદર એટલું સરસ આયોજન કર્યું છે કે આપણા દીકરા દીકરીને એવું ન લાગે કે આમાં કોઈ ઇન્ટરનેશનલ લેવલનો દાંડા રાસોત્સવ નથી એમ. અને બીજું એક આપણા માટે એવું પણ ગોઠવ્યું છે કે આપણને અત્યારે જે સાથ સહકાર મળ્યો છે એ ખૂબ સરસ લોકોએ કર્યો છે કે જેથી કરીને આપણે બહુ જ નજીવી કિંમતના એના પાસનું વિતરણ કરી અને ભવ્ય પ્રોગ્રામ કર્યો, જેના માટે આપણે દાતાઓએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. આપણે સામેથી કીધું છે કે ભાઈ મારી સ્પોન્સરશીપ રાખો, તમે મારી સ્પોન્સરશીપ રાખો એમ. એટલે એ રીતે પણ આપણને ખૂબ સાથ સહકાર મળ્યો છે. અને જ્ઞાતિની ઉપર ડાયરેક્ટ કોઈ ખર્ચનું બર્ડન વગર સીધું આપણે બહારના સમાજમાંથી એટલું સરસ આપણને હેલ્પ મળી છે કે જેને લીધેથી આપણા સમાજ માટે આપણે એક સરસ મજાનું દાંડિયા રસનું છ દિવસનું ભવ્ય આયોજન કરી શકીએ છીએ. તો એ માટે આપણે આપણા સમાજ અને સમાજને જે હેલ્પ કરવાવાળા છે એમનો પણ આપણે ખૂબ આભારી છીએ.
હવે આપણે એવા જ જ્ઞાતિબંધુ જે હાલમાં ટ્રસ્ટીગણમાં છે તેવા શ્રી જયેશભાઈ પીઠવા ખોપળાવાળા સાથે થોડીક વાર્તા કરીએ, વાર્તાલાપ કરીએ કે આપ અત્યારે લોકોમાં એવો થનગનાટ છે કે આ છ દિવસની નવરાત્રિ છે, તો શું આપ ભવિષ્યમાં આપ પૂરી નવરાત્રિ દસ દી બાર દી એવું કંઈ આયોજન આપ કરી શકો ખરા? ભવિષ્યમાં એવું આયોજન કરવું આપનું?
જય વિશ્વકર્મા. હું જયેશ કાનજીભાઈ પીઠવા. આમ જોવો ને તો અત્યારે આપણી જ્ઞાતિની અંદર ભાવનગર જિલ્લામાં, ભાવનગર સિટીમાં તો ખરી જ તે, પણ ભાવનગર જિલ્લામાં એવો થનગનાટ છે આપણા લુહાર ભાઈઓમાં બહેનોમાં કે આ લોકો છ દિવસ આયોજન જે કર્યું છે, ખરેખર એવો થનગનાટ છે ને કે લોકો વિચાર એવો કરે છે કે આપણે જોઈને ખરેખર નવ દિવસનું આયોજન કરવું પડે. કાલે હું સિહોર ગયો હતો, ત્યાં વિજયભાઈ પરમારને મળ્યો, એણે પણ કીધું તમારું આયોજન બહુ ભવ્યથી ભવ્ય થાય છે અને બહુ સરસ આયોજન કરી છે. પણ આપણે તો ખરેખર આવતા વર્ષે ભગવાનને પ્રાર્થના કરીએ અને આપણો જ્ઞાતિનો સપોર્ટ એવો છે આપણી પાસે કે આપણે ખરેખર નવ દિવસ કરવું જોઈએ. જય વિશ્વકર્મા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. હવે આપણે બોર્ડિંગના પૂર્વ પ્રમુખ ભાવનગર લોહાર જ્ઞાતિના મંત્રી શ્રી આશીષભાઈ રાઠોડને મળીએ અને આ શ્યામરંગ રાસોત્સવ વિશે વિશેષ ચિતાર આપણને જણાવશે આશીષભાઈ રાઠોડ.
જય વિશ્વકર્મા. સમગ્ર ગુજરાતની અંદર લુહાર સમાજમાં જે નવરાત્રિના આયોજન થાય એમાં સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું આયોજન એ આ વખતે ભાવનગરમાં થવા જઈ રહ્યું છે. જેટલો ઉત્સાહ કારોબારી સભ્યોને છે, ટ્રસ્ટીઓને છે, આયોજકોને છે, એનાથી ત્રણ ગણો ઉત્સાહ સમાજની દીકરીઓને અને ખેલૈયાઓને છે.
ગરબા ખેલૈયાઓના છે,
એટલા બધા સરસ રિસ્પોન્સ આવે છે કે હવે તો એવું કહે છે કે ભાઈ તમે આ છ દિવસ કર્યા એની નવે નવ દિવસ કરી નાખો, કન્ટિન્યુ રાખો એમ. આવી રીતે લોકો ટ્વીટ કરે છે અત્યારે, બરાબર.
બરાબર છે.
આપણી જે રીલ મૂકીએ છીએ એમાં તરત મેસેજ આવે છે કે તમે જે આયોજન કરો છો એ બહુ સરસ છે, ખૂબ સરસ છે. ભરતભાઈ હસ્તક પણ દીકરીઓના અને બહેનોના ફોન આવે છે કે તમે અમારા દીકરમાં દીકરીઓ માટે જે કર્યું છે ને એ ખરેખર બહુ સારી વસ્તુ છે. કારણ કે બીજા સમાજમાં અને બીજા જે પ્રાઇવેટ આયોજનમાં આપણી દીકરીઓને મો આપણે મોકલતા અને રાતે બબ્બે વાગ્યા સુધી રાસ રમતા હોય, ગરબે રમતા હોય, તો આપણને સ્વાભાવિક છે કે મા બાપને એક દીકરી પ્રત્યે એટલું ટેન્શન થાય. તો આખા નવરાત્રિના કોન્સેપ્ટને એ રીતે લઈએ તો મા બાપ માટે આ ખૂબ જ સારી વસ્તુ છે કે આપણા સમાજમાં જ દીકરીઓ રમે અને નવરાત્રિમાં ભાગ લે એ સારું થાય આપણી માટે એમ. અમારો કોન્સેપ્ટ જ એ છે કે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ ને તો એક પસંદગી સંમેલન છે, આ વન ટાઈપ ઓફ દીકરા દીકરી એકબીજાને જોવે એટલે શું છે, આમાંથી સગપણ થાય, આગળ વાત વધે ને સગપણ થાય, બરાબર.
હમ બને બને
મેઇન વસ્તુ એ છે. હવે એ અમારો કોન્સેપ્ટ એ હતો, પણ હવે તમે સમજો કે અમારી પર ફોન પણ એવા આવે છે કે તમે જે આ કર્યું છે ને એ ખરેખર તો આ પસંદગી સંમેલન જેવું છે, લોકોએ એક્સેપ્ટ કરી લીધું એમ.
સિક્યુરિટી
દીકરી એકલી આવે ને તોય ટેન્શન નથી.
હા, એટલે
અને અને માતાઓ પિતાઓ એ એ બધા લોકોને એક ટેન્શન નીકળી ગયું કે બેનપણી બેનપણીઓ જાય ને આ ફંક્શનમાં અને ત્યાં સરસ ફંક્શન પૂરું કરીને રાત્રે બેનપણીઓ સાથે બધા આવી જાય, આપણા જ્ઞાતિના બધા ભાઈઓ તો સાથે હોય જ તે, એટલે રાત્રે કદાચ દીકરીને એકલા મોકલે ને આપણા ફંક્શનમાં તો પણ એને તકલીફ નહીં, એવું સુંદર આ લોકો આયોજન કર્યું છે.
મા બાપ ખાસ કરીને સેફટી અનુભવે છે કે આપણા સમાજનું છે, ત્યાં કઈ ટેન્શન આ જેવું નહીં રહે.
યસ યસ
એટલે ખાસ સામાજિક હેતુ છે આપણો આમાં.
આમાં આપણે આપણા સમાજમાં જે આયોજન થયું છે ને આ વખતે, આ પહેલી વખત, એની વિશેષતા એ છે એક તો ટાઈટ સિક્યુરિટી.
યસ
અમે છ બાઉન્સર રાખ્યા છે અને વીસ ટોટલ એ સિક્યુરિટી છે.
પોલીસ પ્રોટેક્ટ,
છ બાઉન્સર, વીસ સિક્યુરિટી પ્લસ પોલીસ પ્રોટેક્શન, એટલે કે પોલીસની ગાડી અહીંયા આખા પ્રોગ્રામ દરમિયાન અહીંયા સિક્યુરિટી માટે રહેશે, એ રીતનું આયોજન કર્યું છે. બીજા નંબરમાં જે બીજે પ્રાઇવેટ પાર્ટીમાં હોય છે કે જે ફૂડ ઝોન, બરાબર, તો એ ફૂડ ઝોન પણ અહીંયા છે અને ફૂડ ઝોનની અંદર બધી અલગ અલગ આઇટમ અને એકદમ રિઝનેબલ ભાવ, જે માર્કેટ ભાવ છે એની કદાચ એની કરતાં પણ કદાચ ઓછા ભાવે એમ.
ફાયર,
Quality
quality the best, બરાબર. આપણે ક્વોલિટીમાં તો એવું છે કે આપણું જે બોર્ડિંગના અમે હતા જ્યારે પ્રોગ્રામ કર્યો તો એ લોકો જેને માન્યો છે એ લોકોને બધાને ખબર જ છે. ટૂંકમાં આપણા ભાવનગર લુહાર સમાજને ખબર જ છે કે આ જે કમિટી છે ને એ કોઈ દિવસ મોડું રાખે નહીં, પાણી વીસ ન હોય,
quality quality કોમ્પ્રોમાઇઝ
ક્વોલિટીમાં આગળ વસ્તુ ન હોય,
ક્વોલિટી યારે ક્યારે આપણે કોમ્પ્રોમાઇઝ કરતા
નથી કોઈ દાડો.
નથી.
અને એક બીજો પ્રશ્ન એવો પણ છે કે માનો કે કોઈ પાસ ન લીધા હોય, કોઈના ઘરે મહેમાન આવ્યા હોય, એ દિવસે એક દિવસ એ વ્યક્તિને આવવું હોય અહીંયા એના મહેમાનને લઈ, તો એ એ પાસની વ્યવસ્થામાં એનો શું ભાવ છે?
નથી એમ. તો એની પણ એની પણ વ્યવસ્થા છે. એવી રીતે એ અહીંયાથી કાઉન્ટર ઉપરથી ટિકિટ લઈ શકશે. સો રૂપિયાની ટિકિટ છે એક દિવસની, એ ટિકિટ લઈ અને એન્ટર થઈ શકે. અમે તો એવું કહીએ છીએ, ભાવનગરમાં જે વસે છે લુહાર ભાઈ બહેનોને વિનંતી કરીએ છીએ કે તમારી બેન દીકરીઓ વેવાઈ વેલાને તેડાવો ભાવનગરમાં, કારણ કે ગુજરાતનું સૌથી મોટું આયોજન થવા જઈ રહ્યું છે. એટલે એ આયોજનનો એ ભાગ બને, એને માણે, એટલે તમે એ લોકોને તેડાવો અને આ નવરાત્રિનો મહોત્સવ માણવા માટે તમે એને આમંત્રિત કરો.
આશીષભાઈ, મેં તો એ જોયું કે તમે ઘણા દિવસથી તમે તમારી ટીમ, સમગ્ર ભાવનગર, ભાવનગરના સેવાભાવી વ્યક્તિઓ, બધા જ લોકો આમાં એવા જોતરાયા છે કે આ પ્રસંગ એમ લાગે કે આપણા ઘરે જ ઉજવાઈ રહ્યો છે અને લોકો એવો સહકાર તમને આપી રહ્યા છે કે ખૂબ જ સારું આયોજન થાય છે.
અને બીજું છે ને ભરતભાઈ,
તો એ વિશે તમારું જ્ઞાતિજનોનું શું કહેવું છે?
જો સતત અમારી ટીમ છે ને સતત કાર્યશીલ છે. છેલ્લા લગભગ અમે બે મહિનાથી તો જે મુખ્ય કાર્યકરો છે જે એ છેલ્લા બે મહિનાથી, બાકી છેલ્લા દસ દિવસથી તો બધે બધા. આમાં એક વસ્તુ એવી છે ભરતભાઈ કે અમારું જે આ કમિટી છે ને એ સ્પેશિયાલિટી ઉપર છે. ધારો કે વિપુલભાઈ છે તો એ ગ્રાઉન્ડના માણસ છે. ગ્રાઉન્ડ ઉપર જો વિપુલભાઈને મૂકવામાં આવ્યા હોય ને તો કોઈ જગ્યાએ તમે ખામી ન કાઢી શકો. એ છે, એની સાથે પાછા દેવાંગભાઈ છે. પછી જે કંઈ લીગલ વર્ક છે એ બધું મને સોંપ્યું છે.
પેપર વર્ક
પેપર વર્ક છે, લીગલ વર્ક છે, પરમિશન બાબત છે. એટલે ટૂંકમાં જે જેની સ્પેશિયાલિટી છે ને એને એવી રીતે જવાબદારી સોંપી છે ને એ લોકો એવી રીતે જવાબદારી નિભાવે છે.
સરકારી કામ બધું.
બરાબર બરાબર.
એટલે આખું વર્ક ડિસ્ટ્રીબ્યુશન ઉપર અમે કામ કરીએ છીએ, એટલે કોઈ એક વ્યક્તિ ઉપર લોડ ન પડે અને વ્યવસ્થિત રીતે સારું કામ થઈ શકે.
અને આપણા જ્ઞાતિબંધુઓ જે સારી પોસ્ટિંગ ઉપર છે ભાવનગરમાં, તમારે માન લો કોઈ જગ્યાએ જરૂર પડી જીઈબીની, કોઈ જગ્યાએ જરૂર પડી કોઈ ટાઉન પ્લાનિંગની, કલેક્ટર ઓફિસમાં જવાની, તો તમે એમાં શું આયોજન કરો છો?
જો આપણા જે આપણા સમાજના જે સરકારી અધિકારીઓ છે એ દરેક રીતે હેલ્પફુલ થાય છે. ધારો કે હું વાત કરું પીજીવીસીએલમાં આપણા મહેશભાઈ છે ચુડાસમા, બરાબર, તો જીબીનું કનેક્શન લેવા માટે પહેલેથી અમને હેલ્પ કરેલી છે આપણને, ફોર્મ ભરવાથી માંડી અને કાલ પૈસા ભરવાના છે તો અત્યારે હમણાં જ વાત થઈ મારે એને, બરાબર, તો એ રીતે ચાલે છે.
હા, બરાબર, રાઈટ રાઈટ.
પછી કલેક્ટર ઓફિસમાં આપણા દિનેશભાઈ ડોડિયા છે નાયબ મામલતદાર, અને અલ્પેશભાઈ છે, તો એની સાથે હું કોન્ટેક્ટમાં આવું છું.
હમ
હું પોતે ગવર્મેન્ટ ઓફિસર છું એટલે મારા જ્યાં પણ કોન્ટેક્ટ, ધારો કે ફાયર છે તો ફાયર ચીફ ઓફિસર ડાયરેક્ટ મારી કોન્ટેક્ટમાં હોય, એટલે ફાયર બાબતની જે કંઈ પણ કમ્પ્લેન હોય કે જે કંઈ ફેસિલિટી કરવાની હોય એ ડાયરેક્ટ હું એની હારે વાત કરી લઉં એમ.
હમ
એ રીતે ટૂંકમાં એ બધું સંકલનમાં રહીને બધાનો ફૂલે ફૂલ સહયોગ છે.
વીમો ઉતારે, વીમો વીમો બીજું આપણે આ કાર્યક્રમનો વીમો
વીમો પણ ઉતરાયો હતો, કાર્યક્રમનો વીમો પણ,
હા, પચાસ લાખનો સમગ્ર કાર્યક્રમનો પચાસ લાખનો વીમો આપણે ઉતરાવેલો છે.
ઉતરાયેલો છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
બીજું છે ને ભરતભાઈ, બીજું શું કહી દો કે હું એક બીજું સજેસ્ટ તો ન કહેવાય, પણ ભાવનગરના આપણા લુહાર જ્ઞાતિના જેટલા મિત્ર, ભાઈ બહેન, માતા પિતાને એક આમ જોવો તો નિવેદન કરતા છે, બને ત્યાં સુધી પાસ કલેક્ટ કરો.
ફાયર સેફટી પણ આવી ગયેલ છે.
અહીંયા આવ્યા પછી ટિકિટ લેવાનો મોહ ન રાખો, કેમ કે એક દિવસની ટિકિટ સો રૂપિયા થાય તો બે દિવસની બસો રૂપિયા થાય. પેલું બસો રૂપિયામાં તમને છ દિવસનો આખો પાસ મળે છે.
બને ત્યાં સુધી
નહીં, એમાં એવું છે કે જે ટિકિટ લેનારો તો ટિકિટ લઈ લીધી જ છે, પાસ સિઝન પાસ તો લઈ લીધો છે પાસ, પણ આ તો કોઈ મહેમાન આવ્યા અચાનક
લઈ દીધા છે પાસ તો,
ઓચિંતાના મહેમાન આવ્યા ને.
એને માટે.
પણ ઘણા લોકો વિચાર એવું કરતા હોય કે ઘરમાં આપણે પાંચ જણ છીએ તો બે પાસ લઈએ, ત્યાં જઈને નીકળી લઈ લેશું.
એની માટે વ્યવસ્થા રાખી છે આપણે.
એવું કરવું કરતાં પાંચ પાસ જ એક સાથે લો, એવું આગળ રાખો.
પછી આશીષભાઈ, મેં એવું પણ જોયું કે આમાં પડદા પાછળ રહી સાથે રહેતા હોય પણ એ કાંઈ ઘણીવાર બોલે પણ નહીં, પણ એ એને કામમાં રસ હોય. માનો કે મારા વિજયભાઈ છે, ભાઈ આ ભાઈ શું તમારું નામ? નરેન્દ્રભાઈ. આ બધા લોકો એવા છે કે જેને બોલવું નથી, માત્ર કામ કરવું છે. એવા એવા ઘણા વ્યક્તિ છે તમારી પાસે.
અમારે ભાવનગર લુહાર જ્ઞાતિ સમસ્તની જે કારોબારી છે ને એ એમાં આવે. કારોબારીને કોઈ દિવસ જસ નથી મળતો, એ સ્ટેજ ઉપર નથી આવવાના, પણ ખરેખર ફિલ્ડ ઉપર કામ કોણ કરે છે? તો કારોબારી જ કરે છે. અમે માર્ગદર્શન દેતા હોય સો ટકા, નો ડાઉટ. વિપુલભાઈ છે, મિતેશભાઈ છે, જયેશભાઈ છે, હું પોતે માર્ગદર્શન દેતો હોય, પણ ખરેખર ફિલ્ડ ઉપર કામ કરતા હોય ને એ કારોબારી જ કરે છે. અને કારોબારી તો ખરેખર જ્ઞાતિના હાથ પગ કહેવાય.
સો ટકા. સરસ સરસ. આજે આપણે સરસ મજાનું ગ્રાઉન્ડ રિપોર્ટ લીધો. આ લોકો એક દિવસ એક નાઇટ એવી પણ કરવાના છે, એનું ઈ ટીવી લાઈવ કરવાના છે, એ વિશે તમે જણાવો.
હા, એ હા એક આપણા જે છ દિવસ છે એમાંથી એક દિવસ આપણે ઈ ટીવી ઉપર લાઈવ જવાના છીએ અને એનો જે સમગ્ર યશ છે એ આપણે નરેન્દ્રભાઈ કવાને જાય છે કે એમને એ બધી આખી વ્યવસ્થા કરી છે. બીજી આપણા સમગ્ર કાર્યક્રમના એક વસ્તુ રહી ગઈ ભરતભાઈ, આપણા ગુજરાત સરકારમાંથી બે ડાયરા આપણે મંજૂર કરાવ્યા છે.
કઈ તારીખ છે? તારીખ કઈ તારીખ છે?
એટલે આપણું જે નવરાત્રિનો ફંક્શન શરૂ થશે એના બીજા દિવસે, એટલે કે ત્રીજા નોરતે પહેલો ડાયરો છે અને ત્યાર પછી છેલ્લા દિવસે એટલે કે રવિવારે બીજો ડાયરો છે.
એક એક કરીને કહેવું પડશે.
એટલે બે ડાયરા રાખ્યા છે. છ વાગ્યાથી શરૂ કરી નવ વાગ્યા સુધી ડાયરો અને નવ વાગ્યાથી જ્યાં સુધી મોજ પડે ત્યાં સુધી રાસ રમવાના, ગરબે રમવાનું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સરસ. બધાને મળ્યા, ખૂબ બધાને આનંદ થયો. સૌને જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.